ઉત્તરાયણ પૂર્વે તંત્ર સજ્જ, બ્રિજો પર સેફ્ટી તાર લગાવવાની કામગીરી શરૂ. વિપક્ષનો ધારદાર કટાક્ષ. ઉત્તરાયણના પર્વ દરમિયાન પતંગની જીવલેણ દોરીથી વાહન ચાલકોના ગળા ન કપાય અને જાનહાનિ ટાળી શકાય તે માટે અમદાવાદ મ્યુનિસિપલ કોર્પોરેશન દ્વારા શહેરના વિવિધ ફ્લાયઓવર અને બ્રિજ પર લોખંડના સુરક્ષા તાર, સેફ્ટી વાયર્સ લગાવવાની કામગીરી પૂરજોશમાં શરૂ કરવામાં આવી છે. સામાન્ય રીતે સામાજિક સંસ્થાઓ અને કોર્પોરેશનના સહયોગથી થતી આ કામગીરી આ વર્ષે સમય પહેલા શરૂ કરી દેવામાં આવી છે. કોર્પોરેશનની આ આગોતરી કામગીરીને બિરદાવવાની સાથે જ વોર્ડ નંબર 12ના કોંગ્રેસ પ્રમુખ રાકેશ ઠાકોરે તંત્ર પર આકરા પ્રહાર કર્યા છે. તેમણે અનેક નિવેદનમાં જણાવ્યું હતું કે કોર્પોરેશન ઉત્તરાયણ માટે બ્રિજ પર તાર લગાવવાનું કામ પ્રશંસનીય અને સમયસર કરી રહી છે, જે સારી બાબત છે, પરંતુ જો આવી જ સતર્કતા અને ઝડપ શહેરના તૂટેલા રોડ રસ્તા, ઉભરાતી ગટર અને પાણી લીકેજ જેવી ગંભીર સમસ્યાઓમાં રાખવામાં આવે તો પ્રજાની સુવિધામાં મોટો વધારો થાય.
આપણે આ જે રીતે તાર લગાવવામાં આવે છે, શું કહેવા માંગો?
જે રીતે કોર્પોરેશન આ તાર લગાવી રહ્યું છે એ રીતે એક સારી કામગીરી કરી રહ્યું છે. સારી કામગીરી એટલા માટે કે ઉત્તરાયણનો તહેવાર આવી ગયો છે નજદીકમાં, એના કારણે કોઈના ગળા કપાય નહીં, કોઈને જાનહાની થાય નહીં, કોઈ અકસ્માત થાય નહીં. પણ સાથે સાથે એ કહેવા માગું છે કે થોડી સેફ્ટીનું બી ધ્યાન રાખે અને આવી સેફ્ટી કોર્પોરેશન દરેક કામમાં રાખે, જેમ કે રોડ રસ્તા, ગટરના ઢાંકણા ખુલ્લા રહી જવા, પાણીની લાઈનો લીકેજ થાય ત્યારે ખાડા ખોદીને જતું રહેવું, એ જ્યાં ત્યાં રોડ રસ્તા પર મોટા મોટા ખાડા છે એ બધા પર ધ્યાન રાખતું હોય ને આવી સતર્કતા રાખતું હોય કોર્પોરેશન, તો અકસ્માત થાય ના, લોકોના હાથ પગ તૂટે નહીં, લોકોના જેમ જીવ જઈ રહ્યા છે વડોદરામાં એ રીતે જીવ બી ના જાય. એ કોર્પોરેશન દરેક વાતમાં ધ્યાન રાખે તો નાગરિકોની સુખાકારીમાં વધારો થઈ જાય. જે ઘટાડો થઈ રહ્યો છે દિન પ્રતિદિન વડોદરાની નાગરિકોને દુઃખદાયી તો વધી રહ્યું છે, વધી નથી રહ્યું, ઘટી રહ્યું છે એવું લાગી રહ્યું છે બધું.
પણ જે રીતે વચ્ચે તાર લગાવવામાં આવે છે એ તારનો કોઈ મતલબ જ નથી.
તારનો મતલબ નથી, પણ હવે શું કરીશું, મજબૂરી છે આપણી બી વડોદરાવાસીઓની કે જેમ ચાલે છે એમ ચાલવા દે, કોઈ કહેવા નથી, મેનેજમેન્ટ નથી. કેમ કે મેં હમણાં ગયો માંજલપુરવાળા બ્રિજ પર, જે દરબાર ચોકડીથી અટલાદરા તરફ આવી રહ્યો છે, એના બંને બાજુ તાર લગાવ્યા છે અને જે અક્ષર ચોકથી અટલાદરા તરફનો બ્રિજ એમાં એ વચ્ચે જ તાર લગાવ્યો, એટલે કંઈ એમાં બી કંઈ હોઈ શકે એ લોકોનું રાજ.
તો લાગી છે કે આ બેદરકારી કહેવાય એવું નથી લાગતું?
હા, બેદરકારી કહેવાય જ. એનું કારણ છે કે કોઈનું ગળું કપાશે ત્યારે એ બેદરકારી સામે આવી જ જવાની છે.
તો આપણો પરિચય.
ઠાકોર રાકેશ.